આજ તો ક્રિશભાઈને કેળા ખાવા હતા, એટલે એના પપ્પા એના હાટુ કેળા લેવા છે. જોવો, લેવો ને બેટા? શું ખાવું તું તારે?
કેળા.
હા, એટલે તે શું કીધું ફોન કરીને પપ્પાને?
કેળા લેતા આવા.
હા, હાલ કેળા દેખાડી દે બધાને. હરખા કાઢ. હાલો, ક્રિશભાઈ કેળા ખાધે. ઓહો, કેટલા બધા કેળા છે, જોવો તો ખરા. બધાય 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 બહાર કાઢીને દેખાડ બધાને. ઓ, કેટલા હે બેટા?
ચાર.
હે?
ચાર બધા.
જે વિડીયો જોવે ને બધાને ખાવા દેવા હે?
હા.
હે, તો હાલો ખાવા કે.
ના.
હાલો, ક્રિશભાઈને કેળા ખાવા હતા એટલે એના પપ્પા એના તો કેળા લઈ આવે, જોઈ લ્યો. ઓહો, આમ તો કેટલા બધા લઈ લીધા. એક અરે ચાર લઈ લીધા. એટલા બધા ખાઈ જાઓ?
જોઈએ કાંઈ પેલા.
એટલા બધા તો ખાઈ જાઓ તમે કે નહીં ખાઓ? હે, કે ખાઈ જાઓ? હાલો, અહીં જો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે દે.
સફેદ કરજો અમારી ચેનલને.
આમ આમ.